રાજ્યના પોલીસ વડા દ્વારા આપવામાં આવેલા સો કલાકના અલ્ટિમેટમ અંતર્ગત Navsari જિલ્લા પોલીસ દ્વારા Navsari ના અનેક વિસ્તારોમાં કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્યમાં વધતી જતી ગુનાખોરીને જડમૂળથી ડામી દેવાના સરકારના પ્રયાસના ભાગરૂપે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા સમગ્ર રાજ્યના પોલીસ કમિશનરો, રેન્જ આઈજી તેમજ જિલ્લા પોલીસ વડાઓ સહિતના સક્ષમ અધિકારીઓને સો કલાકની અંદર પોતાના વિસ્તારના ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની યાદી બનાવવા માટેની કડક સૂચના આપ્યા બાદ સમગ્ર રાજ્યની પોલીસ એક્શનમાં આવી છે. ત્યારે Navsari જિલ્લા પોલીસ વડા દ્વારા પણ Navsari જિલ્લાના તમામ પોલીસ મથકોના જવાબદાર અધિકારીઓને આ કામગીરી પરિણામલક્ષી અને ઝડપથી કરવામાં આવે તેવી કડક સૂચનાઓ આપી હતી. તે અંતર્ગત Navsari જિલ્લા પોલીસ દ્વારા Navsari ના ગુનાહિત પ્રવૃત્તિઓના કેન્દ્ર એવા ખાસ વિસ્તારોમાં કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ સમગ્ર વિસ્તારો ઉપર ડ્રોન કેમેરા દ્વારા પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. Navsari જિલ્લા પોલીસે અત્યાર સુધીમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ અને કુખ્યાત એવા એકસો ઓગણસાઠ જેટલી વ્યક્તિઓની યાદી બનાવી અને તેમની વિરુદ્ધ કડક પગલાં લેવા બાબતે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પોલીસ દ્વારા કરવામાં આવેલા કોમ્બિંગ દરમિયાન પોલીસને ચાર જેટલા વ્યક્તિઓ પાસેથી હથિયાર પણ મળી આવ્યા હતા અને આ મુદ્દે આ તમામ વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલના જણાવ્યા પ્રમાણે આગામી સમયમાં પોલીસે નક્કી કરેલા ધારાધોરણ તેમજ એક્શન પ્લાન મુજબ જિલ્લાના તમામ પોલીસ મથક વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને મજબૂત બનાવવા માટે જે વિસ્તારમાં અસામાજિક તત્વોને ઓળખી કાઢી અને તેના વિરુદ્ધ કડક પગલાં ભરી પ્રજા શાંતિપૂર્ણ રીતે જીવી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવશે.
અત્યારે માનનીય ડીજીપી સાહેબ દ્વારા સો કલાકની અંદર અસામાજિક તત્વો ઉપર પરિણામલક્ષી કાર્યવાહી કરવા બાબતે Navsari પોલીસ દ્વારા એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર પોલીસ દ્વારા જીપી એક્ટ એકસો પાંત્રીસ, વેપન, કોઈ જાહેરનામા ભંગના કેસીસ નોંધાવવામાં આવ્યા છે. તેના સિવાય નોન ક્રિમિનલ્સના ઘરે કોમ્બિંગ કરવાની પણ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. વાહન ચેકિંગની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તેના સિવાય નોન ઓફેન્ડર્સની એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. તેની અંદર શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓ, વારંવાર મારામારી કરવાના ઓફેન્સીસ, એવી રીતેના જાત જાતના ક્રિમિનલ્સને આઈડેન્ટિફાઈ કરીને one hundred and fifty nine જેટલા ક્રિમિનલ્સની યાદી Navsari પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને એ ક્રિમિનલ્સ ઉપર કાર્યવાહી કરવા બાબતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોમ્બિંગના માધ્યમથી જો અમારા આઈડેન્ટિફાઈડ એરિયાઝ છે, જો અમારા ટાર્ગેટેડ એરિયાઝ છે, ત્યાં પોલીસ દ્વારા કોમ્બિંગ પણ કરવામાં આવી છે અને ફૂટ પેટ્રોલિંગ દ્વારા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સ લોકોની અંદર ઊભા થાય તે બાબતની કાર્યવાહી કરવામાં આવી છે.
ટેકનોલોજીના માધ્યમથી બોડી વોર્ન કેમેરાઝ અને ડ્રોનનું પણ ઉપયોગ મોટા પ્રમાણે આ આખી એક્સરસાઇઝમાં કરવામાં આવ્યો. એ તમામ આરોપીઓ જો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓના અંદર જોડાયેલા છે, તેમની અંદર એમના ઉપર પાસાના કેસીસ, તડીપારના કેસીસ, પ્રોહી નાઇન્ટી થ્રીના કેસીસ, એ સિવાય અગર કોઈ આરોપી કોર્ટ દ્વારા બેલ પર છોડવામાં આવ્યું છે અને એ આરોપી ફરીથી ગુનાની અંદર સંડોવણની હકીકત મળે, તે બાબતમાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજર બાબતે અમે ફરીથી કોર્ટમાં અરજી કરાવશું. આજની તારીખમાં એવા પાંચ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરાવવામાં એમના બેલ કેન્સલેશનના પ્રોસિજરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી Navsari પોલીસ દ્વારા જીપી એક્ટ એકસો પાંત્રીસના ચાર કેસીસ નોંધવામાં આવ્યા છે. એના સિવાય વગર નંબર પ્લેટના ઘણા બધા વાહનો જો ક્રિમિનલ્સ દ્વારા યુઝ કરવામાં આવતા હતા, તે ઘણા બધા વાહનોને પોલીસ દ્વારા જપ્ત કરવામાં.
Bureau report, N T C News, Navsari.